મિત્રો, જેના લગ્ન હમણાં તાજેતરમાં થવાના છે થોડા જ સમયમાં, એવા લોકો માટે, યુવક યુવતીઓ માટે, અને જેના લગ્ન હમણાં જ હમણાં થયા છે, મતલબ એકાદ બે વર્ષમાં, એવા યુવક યુવતીઓને કામ આવે ને એવી થોડીક અમારા બંનેના અનુભવોને આધારે થોડીક કામની વાતો કરવી છે. વિચારો અમારા છે, અમારા અનુભવને આધારે છે. બધું તમને ગમે એ જરૂરી નથી, that is a disclaimer, but still we think કે આ બધી કામની વસ્તુઓ છે. શું કામ? એટલે જો અમે જોઈએ, અત્યારે જોઈએ, દુનિયા જોઈ રહ્યા છીએ, અમારા તો બહુ જબરદસ્ત લગ્ન થયા, પણ અત્યારે લગ્નનું આયોજન વર્ષોથી, એની તૈયારીઓ વર્ષેથી વર્ષોથી, એના માટેનું સેવિંગ્સ, પછી તો પ્રી વેડિંગ આવે, એના પછી કોણ ફોટોગ્રાફર હશે ને કોણ વિડીયોગ્રાફર હશે ને કેવા કપડાં પહેરશું ને કોણ કોસ્ચ્યુમ ડિઝાઇનર ને હવે તો પેલું નાચવાનું એ કોરિયોગ્રાફરે આવે છે. Everything is well prepared and it is being prepared for years together for one event, but that's perfectly okay. પણ ખાટલે મોટી ખોટ, એક જે ગેપ દેખાય છે બહુ મોટો, કે લગ્નની ઇવેન્ટ જે બધા જોવે છે એના માટે તો ખૂબ તૈયારી, પણ લગ્ન જેવા પૂરા થાય એના પછી જેની સાથે જીવવાનું છે ને, અને એમાં જે એકબીજાએ જે માનસિક તૈયારીઓ કરવાની છે, એમાં જે એકબીજાએ જે સમજણની તૈયારીઓ કરવાની છે, એને જે નવા પ્રકારનું જીવન જીવવાનું છે એના માટેની તૈયારી કરવાની છે, એના કોઈ ક્લાસીસ નથી, એની કોઈ વાતો નથી થતી, એનું કોઈ સર્ટિફિકેટ કોર્સ નથી આવતો, એની કોઈ એલિજિબિલિટી ક્રાઇટેરિયા નથી કે આ મેરેજ ફિટ છે કે નહીં. મા બાપ કરાવી દે એટલે મેરેજ તો એના થઈ જાય, પણ પછી એને આખું ચિત્ર નવું દેખાય પહેલાં જોયું તેના કરતાં. તો એના માટે આ વિડીયોમાં થોડી નાની નાની એવી વાતો કરવી છે કે લગ્ન કરો છો બહુ સારી વાત છે, લગ્ન કરવા જ જોઈએ બધાએ, બરોબર મેડમ?
100%.
પણ એમાં થોડી તૈયારી સાથે, અમુક સમજણ સાથે જો કરીએ ને, તો લગ્નનો જે હેતુ છે એકબીજાનો સહકાર અને સાથ અને પ્રેમ, એ બહુ સારી રીતે બર આવી શકે, એની થોડી વાત. Yes madam.
Actually લગ્ન છે ને એક બહુ મોટી ઘટના છે. અમે તો પ્રેક્ટિકલી હું ઓપીડીમાં ઘણીવાર જોતી હોઉં તો મને એમ થાય કે કેટલું અઘરું કાર્ય છે કે આખી જિંદગી જેની સાથે રહેવાનું, એક વ્યક્તિને આપણે શોધવાનો અને એની સાથે પછી આખી જિંદગી જ આપણે કાઢવાની છે અને એના માટે આપણું ડેડિકેશન કેટલું હોય છે. મેં જોયું છે કે પ્રેક્ટિકલી છે ને ઘણા બધા એક પોતાના મગજમાં એક બીબું લઈને પાત્ર પસંદગી કરવા નીકળે છે.
સાચું સાચું.
બરાબર છે? એ કેવું હોય મનમાં કે આટલું કમાતો હોવો જોઈએ, ઘરમાં આટલા જ વ્યક્તિ હોવા જોઈએ, આનાથી વધારે વર્ક હું લઈ નહીં શકું, હું વર્ક મારું તો કરીશ જ અને બાળકો તો મારાથી સચવાશે જ નહીં. એટલે મને એમ થાય કે કેટલી બધી ગણતરીઓ. તમે એકવાર કલ્પના તો કરો કે એક જમાનો હતો, આપણા મમ્મી પપ્પાઓ જ્યારે પરણ્યા, કોઈ જ ગણતરી નહીં, બસ એક ડેડિકેશન સાથે આગળ વધવામાં આવે. આ તો આપણા બીબામાં કેટલું વ્યક્તિ સેટ થાય છે એના પર કેટલી બધી ચર્ચા વિચારણાના અંતે આપણે મન બનાવીએ છીએ અને એના પછી પણ કેટલી બધી ક્વેરીઝ રહે છે કે આ બધું આમ ને આમ ચાલશે કે નહીં.
એટલે પાત્ર પસંદગી ટૂંકમાં આખા એક ક્રાઇટેરિયા સાથે થાય. એક ફોર્મ ભરી દેવામાં આવે કે આટલી ઉંમર છે તો કે યસ, પછી આટલું કમાય છે તો કે યસ, ઘરમાં આટલા માણસો છે તો કે યસ, એને શું ગમે છે તો કે આવું આવું ગમે છે તો ચાલશે, મને લગ્ન પછી આવું કરવા દેશે કે નહીં કરવા દે, એટલે એ પણ એમાં ટીક કરવાનું કે હા એ કરવા દેશે.
હા, યસ,
પછી અમારું રિલોકેશન થાય તો એમાં યોગ્ય કે નહીં એ બી છે.
બહેનો સાથેનો વ્યવહાર કેવો રાખશે. એટલે એક આખું એક આપણે કોન્ટ્રાક્ટ જાણે થતો હોય ને, આપણે એમ્પ્લોઈમાં અમે એવું કરીએ કે ભાઈ એ વ્યક્તિમાં આવા એલિજિબિલિટી ક્રાઇટેરિયા, સ્કિલ સેટ, પછી એનું ક્વોલિફિકેશન, એજ, વિલિંગનેસ, આ બધું જ આપણે જોતા હોય. લગ્નમાં આવું કોન્ટ્રાક્ચ્યુઅલ આખે આખા ક્રાઇટેરિયાને આધારે જ્યારે પાત્રની પસંદગી થાય, મિત્રો, આ જરાક લાલ બત્તી ધરું છું, આવું આખે આખું તમારું એકદમ જડતાથી તમે એક પાત્રને પસંદગી કરો છો કે મારે લગ્ન પછી તો આમ જોશે, તમારી તૈયારી છે, અથવા તો આમ નહીં આમ છે ને તમારી તૈયારી છે, અને માનો કે એ તૈયારી સાથેના લગ્ન થાય પણ ખરા, તો પણ એટલું યાદ રાખજો કે જીવનમાં એવી પરિસ્થિતિઓ આવે છે, જવાબદારીઓ આવે છે, માણસના જીવનની પ્રાયોરિટીઝ બદલાતી હોય છે, કે જે એણે નક્કી કર્યું હોય છે ને કે આપણે લગ્ન પછી આમ કરશું, એ હંમેશા એક કરવા માટે એ કેપેબલ ન પણ બને.
એ ફોલો નહીં કરી શકે.
અને ત્યારે જો આપણે કોન્ટ્રાક્ટને જ આગળ ધરીએ કે આપણે વાત થઈ હતી, તો છે ને કોન્ટ્રાક્ટ પ્રમાણે જીવન જીવવા માટેનું જ જો લગ્ન કરતા હો તો એક વખત વિચારી જોવા જેવું છે. તમારો ગમે તેવો કડક કોન્ટ્રાક્ટ હશે ને જીવનભર ચાલવાનો નથી. એટલે મેઇન કોન્ટ્રાક્ટ તો એ હોય કે ભાઈ મારા જીવનમાં તું કોન્ટ્રીબ્યુટ કરી શકીશ કે નહીં અને તારા જીવનમાં હું કોન્ટ્રીબ્યુટ કરી શકીશ કે નહીં.
કરી શકીશ કે નહીં.
એના માટે બાકીની બધી વસ્તુઓ ફ્લેક્સિબલ હોવી જોઈએ. કોન્ટ્રાક્ચ્યુઅલ મેરેજ, મને લાગે છે કે એ કોન્ટ્રાક્ટ પ્રમાણેના મેરેજ છે ને એ શ્યોર શોટ કોઈક આપણે ખોટી દિશામાં જઈ રહ્યા છીએ. એટલે એમાં થોડું આપણે ખુલ્લા રહેવું જોઈએ.
લગ્ન જ્યારે વ્યક્તિના થાય છે ને ત્યાર પછી સાથે રહેવાથી સામેના વ્યક્તિના ઘણા બધા નેગેટિવ્સ આપણને ખબર પડે છે, કારણ કે લગ્ન પહેલાં તો જસ્ટ હાય હેલો ને ફૂલ આપવાનું, ડેરી મિલ્ક આપવાની, that's it, મળીને રેસ્ટોરન્ટમાં મળીને છૂટા પડી જવાનું હોય. તો હું એવું માનું છું કે સાચા લગ્ન એ છે કે સામેવાળાને એની નેગેટિવ ક્વોલિટી સાથે પ્રેમથી સ્વીકારો. એના પછી ગણતરી ના હોય કે સાલું મેં તો વિચાર્યું હતું તમે આવા નહોતા, તમે આવા નીકળ્યા, પણ ફાઇન, લગ્ન થઈ ગયા છે. હવે જે વ્યક્તિ છે એને એઝ it is તમે પ્રેમથી સ્વીકારશો તો જીવવાની મજા આવશે.
એટલે આમાં એક મને વિચાર આવે છે કે પેલો શોરૂમનો માલ અને ગોડાઉનનો માલ, એટલે જે સગાઈ થઈ હોય અને જ્યારે જે સંબંધો હોય એના વગર હાલતું ન હોય, સવારથી સાંજમાં 8-10 વખત તો ફોન થતા હોય, વોટ્સએપ વગર તો ચાલુ જ હોય વોટ્સએપ, અને એમ થાય કે આના વગર એ ઘડી કે એમ આગો પાછો થાય કે નહીં આ ગોરધન ઓલીને મૂકીને, એવા બેને ગળે ગાંઠ્યું હોય આમાં, એકબીજા વગર જરાય હાલે નહીં.
હા,
આ શાદી સે પહેલે લગ્ન થાય એટલે હવે ઓલી ક્યાંય આગી જવાની જ નથી, અને એ સવારથી સાંજે તો પછી આને કીડીયું મંડે ચડવા કે હવે મારે કંઈક કરવું તો ખરા ને. એક મહિનો, 2 મહિના, 3 મહિના પછી લગ્ન પહેલાંની જે તમારી એકદમ ઉત્સુકતા હતી, એકદમ એના વગર હાલતું નહોતું, એની દરેક વાતો ગમતી હતી, હા ગોરધનોને કહું, મારા ભાઈઓને કહું છું કે એનો પહેરવેશ ગમે, એની લિપસ્ટિક ગમે, એના વાળે ગમે, એ બોલે એ ગમે, એના શોખે ગમે, એ બધું જ ગમે. પણ લગ્ન પછી એની એ વસ્તુ જેના વગર પળ માત્ર નહોતું ચાલતું એની હારે પળ ભર ન ચાલે પછી એવું થાય, કારણ કે હવે મળી ગયું.
સાચી વાત છે.
હવે મળી ગયું એટલે શોરૂમનો માલ જે છે ને એ અલગ છે, ગોડાઉનનો માલ અલગ છે. સગાઈ દરમિયાન તમારી પાસે જે પાત્ર આવે છે ને એ પ્રિપેર્ડનેસથી આવે છે, તમારી સામે શું પ્રેઝન્ટ કરવું એની તૈયારી સાથે આવે છે. એટલે એવું સરસ સરસ જ તમને પ્રેઝન્ટ થાય. બીજું બધું તો ઘરે કરે છે અથવા બીજે ક્યાંક કરે છે. તમારી સાથે જેટલો સમય રહે છે ને એટલો સમય બહુ વેલ પ્રિપેર્ડ સરસ મજાનું પાત્ર રહે છે. પુરુષ હોય કે સ્ત્રી, છોકરો હોય કે છોકરી, બંનેના કેસમાં સાચું છે. પણ હવે 360 ડિગ્રી પિક્ચર તમને જોવા મળશે. તમારી સાથે જ ખાય છે, તમારી સાથે જ સૂવે છે, તમારી સાથે જ નાવા ધોવાનું એનું કામ તમારી નજર સામે બધું જ થાય છે. એટલે હવે તમને એનું આખું આખું પિક્ચર દેખાશે. ઓલા સમયમાં તમને ખાલી 20-30 ડિગ્રીનો જ એંગલ મળતો હતો જોવા, હવે અઘરું પડે.
ટ્રેલર હતું ખાલી.
એટલે શું થાય કે ઘણા બધા બિહેવિયર એને એવા તમારી નજર સામે આવે કે હવે આમ છીક ખવાય, આવું આવું ખવાય, આને તો આવું ખાવાનું ભાવે છે, આમ હુવાય સુવામાં તો નસકોરા ઢળે છે, અથવા તો હવાર સાંજ આવવામાં જવામાં એમાં તમે મને વાત કરતા હો છો ને કે તમારા મનમાં,
મને ઘણીવાર એવું થાય, હું કહેતી હોઉં છું કે પહેલાં તો કેટલા સમયસર વહેલા આવી જતા અને તરત જ આમ આગળ પાછળ ફરતા, અને હવે તો કેટલા, હા, બને તો રજા પણ લઈ લેતા, અને હવે તો આમ સમય થાય તોય તમે આવો જ નહીં.
હા બને તો રજાઈ લઈ લેતા. બોલો. હા
એટલે એ પછી જવાબ આપે છે મને ઘણીવાર.
હા, એટલે એ કારણ કે જો વહેલા આવી જાય તો કાંઈક કાંઈક છોકરાનું લેસન તમે કરાવો ને, કાં એની પાસે લિસ્ટ હોય આખે આખું કે આ ઘરમાં આ તકલીફ છે, ફલાણું છે, નવા નવા છોકરાઓનું તો એ જ લિસ્ટ હોય કે આ તકલીફ છે, મને ફરવા લઈ જવાનું, ઓલું તો ઓલો કે એના કરતાં મારે ઓફિસ સારી, ત્યાં માથાકૂટ નહીં, એક બોસને જ સંભાળવાનો, અહીંયા માથાકૂટનો પાર નહીં. એટલે બિહેવિયર બદલાય મિત્રો, લગ્ન પછીનું બિહેવિયર બદલાય, કારણ કે હવે પ્રાયોરિટીઝ પણ બદલવાની છે. છોકરા ઉપર રિસ્પોન્સિબિલિટી છે, એને કમાવાનું છે, એને કેરિયર બનાવવાની છે, અને છોકરીને પણ પોતાના હવે કંઈક થોડીક હવે ફ્રી થશે, એ પણ અરમાનો લઈને આવી છે, એટલે એની બી પ્રાયોરિટી હશે, એને પણ કંઈક ટુ do list હશે બહુ મોટું બધું, એટલે એને સ્વીકારવાની તૈયારી રાખવી પડે. એટલે જેવું સગાઈ પહેલાં હતું ને એ તો ડ્રાસ્ટિક ચેન્જ થઈ જશે, આની તૈયારી રાખીને જ લગ્ન કરજો, બરાબર ને?
બહુ જ આગળ મેં પ્રકૃતિની વાત કરી હતી કે માણસો કેવા હોય, પ્રકૃતિ બધાની અલગ અલગ હોય. એમાં વાયુની પ્રકૃતિવાળા, પિત્તવાળા, કફવાળા, આપણે બહુ ડિટેલમાં એના વિડીયોઝ પણ મેં બનાવ્યા છે અને ઘણી બધી વાતો કરી છે. એટલે માણસની પ્રકૃતિ ન બદલી શકાય, એને સ્વીકારી લો. હમણાં મારી એક વિદ્યાર્થી હતી અને બિચારી આવીને કે મેડમ એમ કે જવા દો ને, મારો હસબન્ડ તો છે ને કે માવડિયો છે, માં ઘેલો છે, કે મમ્મી જેમ કે એમ કરે, બસ કોઈના પર ગુસ્સે જ ન થાય. એટલે પછી મેં એને બહુ પ્રેમથી બેસાડી કે દીકરા, તારો હસબન્ડ કોઈના પર ગુસ્સે નથી થતો, તારી મમ્મી પર અથવા તો તારા સાસુ પર ગુસ્સે નથી થતો, તો એ તારા પર પણ ગુસ્સે થાય છે, અને જો એને ખખડાવી નાખશે તો એ તને પણ ખખડાવી નાખશે. તમે એવી અપેક્ષા ના રાખી શકો કે એનું મારા માટેનું અલગ બિહેવિયર હોય અને મારા સાસુ માટેનું અલગ બિહેવિયર હોય. તો વ્યક્તિને પૂર્ણતઃ સ્વીકારો, એની પ્રકૃતિ આવી જ છે તો એમ સ્વીકારી લો. પિત્ત પ્રકૃતિનો વ્યક્તિ છે, મગજનો છટકેલ છે, એ વખતે બોલી નાખે છે પણ એના મનમાં પાપ નથી, તમને દિલથી પ્રેમ કરે છે, તો એ જેવો છે એને સ્વીકારી લો. પણ સ્વીકારવામાં મજા છે.
હા, એટલે આ પ્રકૃતિ રિલેટેડ જે તકલીફો છે ને, કફિયો હોય, નિરાંતવાળો હોય, પિત્તવાળો હોય, મારધાડિયો હોય, ગુસ્સાવાળો હોય, વાતવાળો હોય, વારે વારે બદલી નાખતો હોય પોતાના નિર્ણયો, આ બધા પ્રશ્નો સગાઈ વખતે નથી આવતા.
હાઈપર હોય.
એ જે પેલો પીરિયડ હોય છે ને સગાઈના લગ્ન વચ્ચે, એ દેખાતા નથી. એ હવે લગ્ન કરશો ને એટલે હવે દેખાશે. એની જે એકચ્યુઅલ પ્રકૃતિ હશે, એના જે પ્રશ્નો હશે પુરુષ છોકરાના, એ છોકરીને દેખાશે અને છોકરીના છોકરાને દેખાશે. પણ એની પ્રકૃતિ છે, એ એનો સ્વભાવ છે, એ એના શરીર અને મન સાથે જોડાયેલી વાતો છે, ઇનેવિટેબલ છે, એ ગિફ્ટમાં મળેલી છે, એ પેકેજમાં છે. તમારા ઘરવાળાની સાથે એ બિચારો પોતે 25 વર્ષથી એવી રીતે જ જીવ્યો છે, તો એ હવે અથવા એવી રીતે જીવી જ ભાઈ, આપણે હું કોઈ એકનો કોઈ નથી પેલો તરફદારી કરતો, તો એને પૂરેપૂરી સ્વીકારવી જોઈએ અને પૂરેપૂરો સ્વીકારવો જોઈએ. આ પ્રકૃતિના પ્રશ્નો છે, માનસિકતાના પ્રશ્નો છે. એ આવ્યો તો એની સાથે એની પ્રકૃતિ આવવાની જ. એટલે આ બધી સમજણની વાતોની આટલી બધી જરૂરિયાત પહેલાંના સમયમાં નહોતી, કારણ કે સંયુક્ત કુટુંબો હતા. સવારથી સાંજ સુધીમાં છોકરાને માં ટોકી દેતી, બાપા ટોકી દેતા, ભાઈઓ ટોકી દેતા, એ નજર સામે બીજાના લગ્નના જીવનને પણ જોતો કે જોતી. હવે કોઈક અલગ જગ્યાએ રહે છે અને એને આ બધી કોઈ આ પાઠશાળા જ નથી કે લગ્ન પછી તમારે આવું સ્વીકારવું પડશે, આવી દિવ્યતા હશે, આવો પ્રેમ જોશે, આવી ધીરજ જોશે, આવી સમજણ જોશે, આવી તકલીફોમાંથી આગળ વધવાનું એક ધૈર્ય, સાહસ, આ બધી વસ્તુઓની જરૂર પડશે. એની કોઈ ચર્ચા ક્યાંય નથી થતી. ખૂબ જોઈએ છે અમે, પણ ક્યાંય દેખાતું નથી. મને સમાજના જે મોટા શ્રેષ્ઠીઓ છે, અમારે સુરતમાં તો બહુ બધા એક્ટિવ છે, અમુક અમુક સમાજના બહુ મોટા સમૂહ લગ્નો પણ થાય છે. એટલે મારી અપીલ છે, મેં તો એક બે સમાજના શ્રેષ્ઠીઓને વાત પણ કરી છે કે સમૂહ લગ્નમાં લગ્નોત્સુક યુવક અને યુવતીઓ હોય ને, એને પ્રી મેરિટલ કાઉન્સેલિંગ, લગ્ન પહેલાં એને થોડું કાઉન્સેલિંગ આપવું જોઈએ. તમારે મનથી હવે કેવા તૈયાર થવાની જરૂર છે. તો એ છે ને થોડાક પહેલેથી પ્રિપેર્ડ હોય કે ભાઈ ચાલો આ આપણે જોયું છે ચિત્ર જે મગજમાં ફિલ્મો જૈસા ફિલ્મ મેં હોતા હૈ હો રહા હૈ રૂબરૂ, એવું નહીં થાય, ગીતો બદલી જશે બધાય. એટલે આ તૈયારીની જરૂર છે, નથી થતી એટલે આ બધી ચર્ચા કરવી પડે છે.
બસ એટલે એટલું જ કહેવાનું છે કે લગ્ન પછીના દાંપત્ય જીવનમાં તમે ધીરજ, સમર્પણ અને પ્રેમ, બસ આ ત્રણ ભાવ સાથે સામેના વ્યક્તિને સ્વીકારશો ને તો ખરેખર અદ્ભુત જીવન જશે. પણ જ્યાં તમે તમારો સુખ, સગવડ અને ભોગની વૃત્તિ રાખશો કે મારું થઈ જવું જોઈએ, બીજાનું જે થાય તે, એ સ્વાર્થ વૃત્તિ રાખશો તો ગમે તેટલું સારું વ્યક્તિત્વ હશે ને તો પણ તમારું દાંપત્ય જીવન સુખકારી નહીં નીવડે.
બસ આવી આવી વાતો થોડી મનમાં આવી આપને કરી છે. તમે બહુ સાચી વાત કીધી અને જરાક હું ફરીથી એક વાત કહી દઉં, જ્યાં માત્ર હું જ સેન્ટરમાં રહીશ ને કે તારે મારું ધ્યાન રાખવું જોઈએ, ત્યાં ડખો થશે. જ્યારે બંનેનું આપણે ધ્યાનમાં રાખ, તારું ધ્યાન હું રાખું, મારું ધ્યાન તું રાખ, તો ધીમે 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 જો સામેના વ્યક્તિ સાથે પ્રેમ હોય ને ભાઈ, તો આ બધી વાતોની કોઈ જરૂર જ નથી.
તું રાખ.
કારણ કે એક પ્રેમ છે ને, એકબીજા માટેનો એક પ્રેમ અને જોડાણ, કે એના વગર મન નહીં હાલે, તું જેવી છે એવી મન ચાલશે અને હું તારા વગર મને ક્યાંય બહુ સેટ નહીં થાય. આ આટલી જ જો માનસિકતા હોય તો આ બધું જ કાંઈ આપણે સાંભળવાની જરૂર નથી. તો બીજી બધી વસ્તુ એની મેળે આવી જાય. તકલીફો તો ત્યાંથી થાય છે કે આપણે વ્યક્તિ કરતાં મારી સગવડ, મારા પ્રાયોરિટીઝ, મારી કેરિયર, મારા ભોગ, મારું મારું મારું, છોકરો એક છોકરી, એ જ્યારે કેન્દ્રમાં આવી જાય ત્યારે આ પ્રશ્ન ઊભા થાય. મિત્રો, દાંપત્ય બહુ સારી વસ્તુ છે અને જીવનને પરિપૂર્ણ બનાવે છે. દાંપત્ય જીવન છે એ બહુ મોટો એક ધન્ય ગૃહસ્થાશ્રમ આપણા શાસ્ત્રોમાં કહે છે. અને અમે હું પર્સનલી અમારી લાઈફથી હું જોઈ રહ્યો છું કે અમારી કેરિયરમાં ઘણા બધા ફાંટા પડ્યા, અમારી અંગત જીવનમાં ઘણા બધા ફાંટા પડ્યા, અમારા બીજા ઘણા બધા ચેલેન્જીસ આવી, પણ એક વસ્તુ એક કેન્દ્રમાં જ, અમારા તો સ્વભાવમાં બહુ જમીન આસમાનનો ફરક છે, ઉત્તર દક્ષિણ, તોય અમારું દાંપત્ય જીવન હું એવું માનું છું અત્યારે કમ્પેરેટિવલી બીજાના જોઉં છું તો બહુ જ સુખી અને બહુ જ સંતોષકારક રહ્યું છે. પણ એના મૂળમાં એક જ વસ્તુ છે, વી લવ ઇચ અધર. હું ઘણી વખત કહું તમે આયુર્વેદમાં મને આયુર્વેદ સાથે એટલો પ્રેમ નથી, મને ઘરવાળી હારે પ્રેમ છે, એને આયુર્વેદ હારે પ્રેમ છે, એટલે હું આયુર્વેદમાં છું. એટલે આ વસ્તુ મહત્વની છે. જો કેન્દ્રમાં એક બીજા વ્યક્તિના માટેનો પ્રેમ હશે તો બીજી બધી જ વસ્તુ ગૌણ બની જશે. આપ સૌ આપના લગ્ન જીવનમાં સુખી થાઓ, આનંદિત રહો અને એકબીજાને પૂરેપૂરા ચાહો અને એ રીતે જીવનનું સુખ લઈ શકો એવી ઈશ્વરને પ્રાર્થના. ધન્યવાદ.